વડોદરા શહેરમાં થર્ટી ફર્સ્ટની રાતે બાર વાગે નવા વર્ષની ઉજવણી માટે લોકો ફતેગંજ, સયાજીગંજ, ડેરીડેન સર્કલ, અલકાપુરી અને ચકલી સર્કલ સહિતની શહેરના અન્ય વિસ્તારોમાં એકત્રિત થાય છે. જેને પગલે ટ્રાફિક નિયમન જળવાઈ રહે એ માટે વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા નો પાર્કિંગ અને નો એન્ટ્રી અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. થર્ટી ફર્સ્ટની રાતે બાર વાગે નવા વર્ષની ઉજવણી માટે લોકો ફતેગંજ, સયાજીગંજ, ડેરીગંજ સર્કલ, અલકાપુરી અને ચકલી સર્કલ સહિત શહેરના અન્ય વિસ્તારોમાં એકત્રિત થાય છે. જેને પગલે ટ્રાફિક નિયમન જળવાઈ રહે એ માટે પોલીસ કમિશનર દ્વારા નો પાર્કિંગ અને નો એન્ટ્રી અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમોના પાલન માટે અને એના અમલ માટે તમામ પ્રકારની તકેદારી રાખશે. ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનાર સામે કડક રાહે પગલાં ભરવામાં આવશે. ટ્રાફિક નિયમન માટે વિવિધ પાસાઓમાં પણ પોલીસ દ્વારા ચકાસવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, એકત્રીસમી ડિસેમ્બરે રાત્રે આઠ વાગ્યાથી નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કાલાઘોડા સર્કલથી કમાટીબાગ રોડ, નરહરી સર્કલ, સરદાર બજાર રોડ, જૂના વુડા સર્કલ પાસે Seven Seas Mall, Pavilion Circle, Narhari Circle, Kamati middle ગેટથી કાલાઘોડા circle, Akota Dandiya બજાર બ્રિજ અને ફતેગંજ બ્રિજ. દર્શક મિત્રો, ટ્રાફિક ડાયવર્ઝન પ્રતિબંધિત રસ્તાઓ માટે નરહરી સર્કલથી સદર બજાર રોડ થઈ જૂના વુડા સર્કલ તરફ જઈ શકાશે નહીં. આ સાથે જૂના વુડા સર્કલ થઈ સદર બજાર રોડ થઈ નરહરી સર્કલ તરફ જઈ શકાશે નહીં. હવે વૈકલ્પિક વ્યવસ્થામાં નરહરી સર્કલથી ફતેગંજ સર્કલ તરફ તેમજ કાલાઘોડા સર્કલથી જે તે તરફ નાગરિકો જઈ શકશે. આ ઉપરાંત વડોદરા શહેરના જૂના વુડા સર્કલથી એટલે કે ફતેગંજ સર્કલ તરફ તથા ઈએમઈ સર્કલથી જે બે તરફના શહેરના નાગરિકો જઈ શકશે.